શું ચૈતરભાઈ વસાવા સંજયભાઈ વસાવાની માફી માંગશે? શું ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવીને સંજયભાઈ વસાવાના પગે પડશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો હાલ એક મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા હાલ તો જેલમાં છે, પરંતુ જે સંજય વસાવા જે જે ફરિયાદી છે એમને જે એક પત્ર લખ્યો છે, પત્રની અંદર એવું લખવામાં આવ્યું છે કે ભાઈ મારી માફી માંગે તો હું કેસ જે છે પાછો ખેંચી લઈશ. એ રીતના એ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જે પત્ર લખ્યો છે, પત્રની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ આ જે ચૈતર વસાવા છે એ મારા મારા મારી નજીકે આવીને, મારી ઘરે આવીને મારી માફી માંગે, જાહેરમાં સભા કરીને જાહેરમાં માફી માંગે તો હું આ જે કેસ છે જે પાછો ખેંચી લઈશ. શું ચૈતરભાઈ વસાવા હવે સંજયભાઈ વસાવાની માફી માંગશે કે નહીં માંગે એ તો આવનારા દિવસો જ દેખાય છે. પણ અત્યારે જે જે મોટો મામલો ઊભો થયો છે એનો મતલબ એ થયો કે ચૈતરભાઈ વસાવાની જે માફી માંગશે જો આ કેસ છે જે ખેંચી લેવામાં આવશે, એટલે કે ચૈતરભાઈ વસાવા સાહેબ છૂટી જશે. જેમ કે આ છે કે અત્યારે મોટામાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે, બધી ચેનલ પર, ન્યૂઝ ચેનલ પર પર આવી ગયું છે, તો તાત્કાલિક આપણે પણ વિડીયો બનાવી રહ્યા છે. જેમ કે આ છે કે ચૈતરભાઈ વસાવા જે હાલ તો હાઈકોર્ટ જવા માટે તૈયાર છે, મૂકી પણ દીધેલી છે જામીન અરજી, પરંતુ જે એવું કહેવાય છે કે ભાઈ એ સંજયભાઈ વસાવા પોલીસ સાહેબોને જે નર્મદા પોલીસને પત્ર લખ્યો છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જાહેરમાં આવીને મારી માફી માંગશે તો હું કેસ જે છે એ પાછો ખેંચાઈ લઈશ, એટલે કે કેસ જે કેન્સલ કરી નાખશું. શું હવે આ મામલો આપણે જોવાનો બાકી રહ્યો છે કે અત્યારે જે મોટામાં મોટા જે સમાચાર આપણને મળી રહ્યા છે, આખું ગુજરાત જે છે અત્યારે આક્રોશ છે, આખું ગુજરાત છે અત્યારે જે છે એ ચૈતરભાઈ વસાના પડખે છે, એટલે ચોડાવવા માટે જે પડી ગયા છે. પરંતુ અત્યારે માનવામાં આવે તો જે સંજયભાઈ વસાવા સાહેબે ચોખ્ખું જ કીધું કે મારી માફી માંગશે તો હું છોડવા છોડાવી દઈશ, એટલે કે કેસ પાછો હું ખેંચાઈ લઈશ, એટલે કેસ હું કેન્સલ કરાવી દઈશ એવું કહી રહ્યા છે. શું હવે ચૈતરભાઈ વસાવા માફી માંગશે કે નહીં માંગે એ તાત્કાલિક તમારે comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. હું તમારો દોસ્ત શૈલેષ બીર. જય હિન્દ, વંદે માતરમ.